આ તો ચાલુ જ છે, સાત હજાર આવો બસ.
બાપા સીતારામ.
હોશિયારી કરજે એમાં કે દે, ઊભી થઈને લાંબો હાથ કરીને કે દે હોશિયારી કરજે.
કડવી આગળી નીતા આઈ વહી જાહે, કોઈ ધણી નહીં થાય, રેવા દે તું.
ખેતર થઈ ગયું છે ચોખ્ખું. રાહ બાકી હમા રાખ્યો ને પછી હવે દાંતી હાકે નાખીએ.
માંડવી વધે તારે
વાટું કોઈ મારા હાંભ્યું.
તારા હા ભી વાતું કરે.
અરે લે મળી ઘડીક નો સરવાણું તાતું.
હું તા કેતી બાપાને પીવી હતી. સીતારામ બધાયની. અટાણે હે ને સાડા દસ વાગે ગયા ને વરસાદી વાતાવરણ થઈ ગયું સવારનું. જો કે વરસાદ તો ન આવે તો અટાણે ને હે ને વાદળા થઈ ગયા હબાવ ને ટાઢું બોર જેવું વાતાવરણ થઈ ગયું ને દાયરો આપીએ સાય ની પાણી ચાય પાણી ચાય પાણી તાવ દીધો.
હાલો નાથી તાવ દીધો.
કઈ ગમે એનું માથે ઢોર જ નાખવાનો.
હું આવ્યો તો ગામને મળતા.
મેં તો હાજી ડોઝ પીએ લીધો હતો તે તારે હા અટાણે જમાવટ છે. આગળ બપોર થાય પાછો આવી છે ડોઝનો પાવર હોય પછી એવું જ પીવાનું થતો.
હા, દવાખાને ગયું જવાનું.
હાલો ચા પાણી પીવા બરકો, એકલા એકલાથી ન પીવાય.
હાલો, આ તો ચાલુ જ છે, સાત હજાર આવો બસ.
બાપા સીતારામ.
ચાલુ જ છે. રોટલા ટાણે રોટલો, બાકી સાત હોય ગમે તાર આવો.
બાપા બાપા સીતારામ.
બીમાર સારું બધું ચાલે.
મહેમાન હોય ના સા હોય ને સા હોય ના મહેમાન હોય, બરાબર?
મહેમાની ચાલુ.
હમ હમ
બે ની મૂકે તો ત્રણ આવે, ત્રણ ની મૂકે તો પાછા પાંચ આવે.
ને આ હે ને ઓલું વાઢિયું તો દી ઉગાનું આજ વાઢે આવી હું પણ એમ નાખવાનું કીધું.
એટલે માને ક્યાં કહેવાનું હતું કે આગળ ભરતું આવે ને તો બધાને ફેરા નાખી દે. આને એક એક થાય તો નાખી દીધી.
એવું છે એવું છે. હા એ તો માંડવિયાની નિર્ણયતા કરી દીધી હતી.
હમ
એ બગલે બગલા ને હેર થઈ રૂપારી જોવી હોય તો ટ્રેક્ટર ને વાહે તારી ગઈ આઈ મા પાસે ને બાકી જો આ ટ્રેક્ટર હાલે ને આ રૂપારા લાઈનમાં કેવા ગોઠવાઈ ગયા હરખે હરખા, જોયું?
ઓલી કા મારે
હાલો ટ્રેક્ટર ને સીલા સીલામાં હાલે. શરદી ને તાવ ને આ આમાં માણસ માંદા ન પડતા હોય ને તોય પડે. જો આવું વાતાવરણ હોય ને એટલે પૂરું. હાવ હાલો ચા પાણી પીયા નાખીએ. ટીનો
ટીનુ કાલે કાલે પ્રિયા ચાર પાંચ તોડવા લઈને આવી કે ટીનુ હાલો હું થાકે ગઈ કે ટીનુ.
વાઢિયો ટીનુની ખાવું બહુ જોઈએ કઈ.
આ હાડી શું વખાણતી હતી?
હે
આ હાડીનું શું કહેતી હતી? કલર રૂપારો છે, ઓલા પોસ્ટરમાં જ આખો છે. આ છે ને વધારે અસલ.
હમ પોસ્ટરમાં જ આખા હોય કલર.
એ મીમાન આવ્યા.
આ મને હાટુ ડ્રેસ
એ એ
હે અસલ છે.
મને
જો અમારે પાછા મહેમાન આવે ગયા, નીતાબેન આવે ગયા જો.
કાલે હું આ જોતી હતી બધા મસ્તી નો છે. જો આમાં જ આખો કલર લાગે.
હા,
હા, એમાં જ આખો છે.
આ કલર ગાંઠનો ટાટો હે કલર મસ્તી છે.
એમાં આખી અલગ જ લાગે.
કેની હાડી છે?
ઈ બોયરું લે ગઈ ને સાતસો વાળી ઈ ઈને
હે જીવતી ની છે.
હે મારી તો તમારે લે જાવે.
તો બહુ મને ગમતું.
આ હાડીઓ કેની છે? આ પડ્યું હે, આ કેની હાડીઓ છે?
એ બાઈ.
બાયુરિયું ને મારી લે જાવ્યું, માર્યું છે.
આ
હા, આ અસલ છે. હા, આ આ ત્યાં બધી અસલ છે.
ના, મસ્તી નો છે.
આ સસો વાળી છે.
આ ચારસો વાળી, આ
એ છસો વાળી.
હા,
આ છસો વાળી, આ ચારસો વાળી.
ડિઝાઇન કલર બધાય અસલ છે. આખેર આવી આ રૂપારી છે, ડિઝાઇન બધાયની અસલ છે.
ઠંડા કલર છે.
આ આ અસલ છે. સીધી આ તો ઓછી રેન્જ નું કહેતી હતી. આ કેટલા વાગે?
હા, એ શેરડી વાળી.
એ અસલ છે રામભાઈ.
ચાલો, કાયમી હજી અમારું કામ હાલે છે, વાઢિયું
હા, રમો.
મૂરિયા કાઢવાનું.
તે કઈ આ કાઢો
એ કાં ત્રણ ચાર વર્ષ થઈ ગયા હેજો ને, એમાં ફૂટ કાં આવે, મોર વધતું નથી.
તો તો આખું કાઢ્યું તો થાય
હમ વાટતા જાય ને કાઢતા જાય.
કાયમ નું કાયમ ભેરું તો ને.
હોય.
ને નાતી રોટલા શેકનું કંઈ કરતી હે. સાડા અગિયાર વાગ્યા. નીતાબેન ને આવ્યા તો એ ગાં કાકાની વાડી ને અમે આ વળી ગયા ને બાપા હાથી હાંકતા હતા ત્યાં આગળ છોડ્યું.
હમણાં રે મહેમાનની દયા છે હો.
હા હો, પાછી કાં જા હે?
અમારે હે ને પાછા મહેમાન આવ્યા હતા, હામતની નીતા ને આવ્યા હતા લુહારાથી. ત્યાં આગળ સા પાણી પીએ ને ઓલી વાડી કહું કે હીરાવે જઈજો, ઈ કે ના ના એવો જવા દે ને ઘડીક વાર બેહાય. ને આ ધ્રિયા હે ને આમાં જો આટા ને ફેરા કરે ને દાયરો બધો હે વાઢિયાના ક્યારામાં. હવેરી વાઢિયું વાઢ્યું હતું ને તે ઈસે દસ બાર થૂંગડા હે ને તે ઓડે ના બધાય. ને મેં હે ને શાક બનાવ્યું. કાલે મામાની વાડીથી તુરદાઈનું હિંગુ લઈ આવ્યા હતા, તે તુરદાઈનું હિંગુનું ને હિંગુનું તો ન કહેવાય, તુરદાઈ ને રીંગણું ને ટમેટું. તો જો હે ને શાક વઘારે નાખ્યું છે, પાણી નાખવાનું બાકી છે, તેલમાં સડે તો હાલે. કોઈની ખાવું હોય તો આપણી દેશી વટાણા કહેવાય ને, દેશી વટાણા ને રીંગણા ને ટમેટા. ને રોટલા બનાવવાના બાકી છે હજી. શાક વઘાર નાખા તો પછી રોટલા બનાવી નાખા. ને વાતાવરણની કંઈ વાત કર્યા જેવી નથી, હાવ બગડે કુવાસ. તું કાં ગઈ હતી? અહીં જોતા એ ગોલું મોલું રમાડવા જાઉં જાઉં ગોલું મોલું
કાલે જ કહેતી હતી ને ખાલી નથી કાકા ઘેર જાય.
હા પાડ ને, હા પાડ, હા પાડ, હા પાડ, હા પાડ, હા તા પાડ.
રમાડવા. આ છે ને બેન અટાણમાં એ ખિસકાઈ ગઈ હટાણે, એ જીવતી અહીં ખિસકાવી ઠાવ કીધી તે હાવ ફૂલ ફૂલ થઈ ગઈ હટાણે, હાવ
હા, એનો ગેટી.
એ ન કહેતી.
ફૂલ થઈ ગઈ.
નાખીને કે દે તું સાની મુની બે
સામે મને બેને અગલે માર્યો.
અહીં જો ગોલું મોલું રમાડવા આવું, ગોલું મોલું રમાડવા કોઈ લે જાહે ને, મારે જાવું આગળ.
આવતી નહીં, આવતી નથી.
મારા
તે તો કઈ ખિસકા
નહોતી હતી ના.
ને
વા જાવું ની તાય ભેરું તારે જાઉં.
આવો લુહાર આવો, હાલો લુગડા ઠેલો પર લે.
એ ભરે
ભરે લે તું.
કેટલી જોડું લે આવે લુગડાની? હે, આ મારા હારો એક બે હાડી ઉતા લે લે, નાખીને ઘરમાંથી આપણે લેતી જાય.
એની હે દેવ્યું
લે લે, નકર નહીં આપે આપણે.
દેવ્યું
હોતી.
ના તો તેડવા જાવ કે બાઈક આવી.
ગઈ કાઢવા બે લેતી આવી છે.
ઈ તાકડી ટોળે નહીં.
ખપો વીખે નાખીને ઓય જીતી લીધી, લે લે મારા હારે. રિયા,
એ ભી નાખો તો પડી આંજો.
વાહ, લેવા દે લેવા દે ને હલેતી પછી રૂપિયા કોણ દી હે?
આ જીતી લીધી લે. આખું લે જાવ્યું આપણે, આખું એ આખું લે જાવ્યું.
એ રૂપિયા
હાલો, કેટલું ગણતા કેટલું છે? આ એક, આ બે, આ ત્રણ, આ ચાર
એક, આ બે, આ ત્રણ, આ ત્રણ, આ ચાર,
એ એટલું ઉપાડવું છે.
ને આ પાંચ.
આઈ જોતા રૂ
પાંચ.
આ બધું લે જાવ્યું. નાખીને કહી દે કે લે જાવ્યું.
એ
લીધા.
આ કે દે, આંગળી ઊંચી કર દે,
રૂપિયા કોણ દી હે?
રૂપિયા કોણ દે?
વાયડી ન થતી કે દે,
હજીનું
રૂપિયા કોણ દી હે? ઈ કા હાડિયું ના
રૂપિયા ને જ દેવા કે દે.
રૂપિયાને
મફત આવે?
હા કે હા, એક રામે કીધું
હાલે નીકળી હતી.
રમી ગઈ.
હે જાવા દે ની
તારી છે, રામની હાડિયું છે કે દે.
કડવી
હોશિયારી કહેજે એમાં કે દે, ઊભી થઈને લાંબો હાથ કરીને કે દે, હોશિયારી કહેજે.
કડવી
હોશિયારી કોઈ ના.
આગળી નીતા આઈ વહી જાહે, કોઈ ધણી નહીં થાય, રેવા દે તું.
એ ઉતાર દે તો.
એ લે જાવ્યું. આ આજ ને ના નાથી લે લઈ હે. આયલા ઠેલા નાખે દામ આઈ તા.
આણી જીવતી આઈ નથી દેવી આઈ કી.
આમાં તો લેસ નથી દેખાતી.
હાલો કામ હાલતું હતું હાથી હાંકવાનું. kutiyana ગયો તો kutiyana આવે ને ઘડીક હાથી હાંક્યું. એ છે ને બરતું સોડે નાખીએ. હું ના ઘેર ગયો તો બાપો ઘેર સોડે નાખી ઠાવકા ડીંગાવ્યા. હા, એ કલાસ જો આપણું કામ થઈ ગયું છે, ખેતર થઈ ગયું છે ચોખ્ખું. રાહ બાકી હમાર હાંક્યો ને પછી હવે દાંતી હાંકે નાખીએ, આડી હાંકે નાખીને પછી પાછી એક ફેરે ઊભી હાંકે નાખ્યું ને પછી પાછી રાપ ને હમાર હમાર તો પછી જરૂર ન પડે એટલે રેડી. પછી વાવેતર માટે તૈયાર. ને હજે કંઈ નક્કી નથી થયું કે ઉનાળામાં કાં વાવવું, નક્કી થાય એ પ્રમાણે આગળ અપડેટ દીધું. હા ના હા ના હાલે છે, જોઈએ હવે. ધોરી લાવની હમણાં સારી કસરત થાય. હાલો તે હાથી છોડે નાખા. એ તો હાંકવાનું એક દીનું રહ્યું એટલું, બાકી બે ત્રણ વીઘા જેટલું, બાકી બધું ડીંગાવે નાખ્યું. હાઈ ક્લાસ એ વાતાવરણ આસ્તા હવે એવું વરસાદી થઈ ગયું. હા, નાખ્યું પ્રદૂષણ ટાઈપનું થઈ ગયું આખે આખું. તડકોય નહીં, ટાઈટય નહીં.
હા ધણા હું ધણા હાલે
હે પાંચ રૂપિયામાં
શિયારી કોરા ફેવિક્વિક ને એમસીલ જ માર્યા. હો હો જોતા ખરી
શિયારી કોરા નથી માર્યું, એક સાયલેશનમાં માર્યું ને કામ આવે ને એક ઓલા પંખા માર્યું, ત્રણ ઠેકાણે માર્યું.
જોતા ખરી. એક ધ્રિયન મુંમાં માર દીજે.
કઈ સારું નહીં તો બોલે છે, નથી બોલવા દેવી.
હા ના ના હા હા એને મોં બંધ કરી દીજે, ફેવિક્વિક મારી દીજે, હોઠમાંથી મોં બંધ થઈ જાય.
હે જરિયા કરદા બંધ
આઈ એ હા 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 પડી હે
પડી રેવા દેતા.
ની દાયરો જો બેઠો.
એ છો એક મજામાં થઈ ગયા એક હજાર.
હા બધોય
ચાલે.
સવારમાં કેટલા
હાલો વાતો હા ભીરીએ.
પેલા વૈઠો દિવાળી માખી વૈઠો દિવાળી કરે ને વૈઠો.
અવાજ તો ચાલુ જ રહ્યો. મેં મેં ચાલુ રહ્યો ને હવે ટાટ્યું ચાલુ છે.
હા, મોટર
ટાટ્યું વરે કાં બ્રેક કરી છે,
અટાણે મોટર ચાલુ છે.
મોટર ચાલુ છે.
હા, ખેડવાય ચાલુ અને વાવવાય ચાલુ છે. કોઈ બાજરા વાવે, કોઈ મકાઈ વાવે, માંડવી વાવે.
આ સવારનું હા વાદરા જ વાદરા હે નીકળ્યા જો ટોબરા.
હા, બાજરાના શેઠ લો પરવા જોવા થાય.
હા
હા,
ઓલા રૂ ના જે ઢેગલા પડ્યા હવે જુઓ. સવારનું આવું ને આવું છે. ઘડીક તડકો નીકળે, ઘડીક વાદળા થાય. ભીંસ દોવાની બાકી છે હજે. હેલો ગાઈઝ કેતા ધ્રિયા, હેલો ગાઈઝ, કેમ છો?
હેલો ગાઈસ, કેમ છો?
મજામાં?
મજામાં.
હું આટો દેવા આવી.
હું તો આવી.
કેટલા દી રોકાવું?
કેટલા દીડો ખાવું?
હું તુણી પૂછા, કેટલા દી રોકાવું?
વાવો રામ
આ
કેટલા દી રોકાવું તારે?
બે.
બે દી. બે દી તા થઈ ગયા, એ ભાગે જાવ.
બધે તો માંડવી વાવે.
આ વાતું કર મારા સાંભળ્યું.
માંડવી વધે કરે તારા. હા ભી વાતું કરે
નથી કે મારે બી વાત.
એ કર ની તું
હે, બરાબર છે. વિડીયોમાં ઉતરવું તો કંઈક કરવું જોઈએ
એ તું કર.
કામ કરા એ
ને.
માતા
એને કંઈક પૂછ તું
તમે કરો
પૂછા ની જોવા કાવો કાવો આગળ આવો.
મોટરસાયકલ નાખું માથે
ક્યાં ભાગે વા
ઘડીક વાર નો સારી સાથી.
કારી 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 કાફી બનાવી છે.
કાળી મહી દીધી તારી.
અરે લે મળી ઘડીક નો સરવાણું તારથી
બરોબર, એ પણ કાલે મહી દીધી.
હું તા કેતી બાપાને પીવી હતી.
સારી.
સા આમાં મજા આવે હો.
હા, કાં
આ છે ને સા વધે ગોતો ને તે દૂધ પતે ગુણ.
કાફી છે ને
એમાં ઓય એમાં પાંદડા નાખ્યા, ઓલા તુલસીના આદુ નાખ્યું.
આમાં ત્રણ જાતના તો મસાલો નાખ્યો.
તો પછી
પનોતડિયા પાંદડા નાખે.
આ છે ને સા બહુ થયો એટલે દૂધ છે ને
બે ઓળ
તમે આ વીડિયો જોજો કેટલી ફેરે સાચીઓ પછી ફેરે જ ને.
the કઈ વિડીયો ઝાર સા કરીએ તાર ચાલુ ન થતો હોય પાછો, એટલે ખબર ન હોય કેટલી ફેરે થયો.
કઈ કર્યો તો નથી કર્યો.
એકાદી બે ફેરે હોય, પણ આપણી તો અનલિમિટેડ સા કર્યો હતો.
હા, દૂધ ફેર્યું ના હોતી સા ખીચો.
હા ના સુધી
પીવો રામ કાફી પીવી તારી.
હા, એ નથી.
નાથાને ઈ નથી વધારવું.
ધોરી હોય તો ભાવે, કારી ન ભાવે. તમે કારી પી, અમે ભી દે દોવે ધોરી પી. હું આગળ.
તમે ચોરો પીજો.